વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટીના એક્શન પ્લાનને લઈને congress પક્ષના કોર્પોરેટર જહા ભરવાડે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભામાં વિશ્વામિત્રી નદી પૂર નિયંત્રણ અને નિવારણ કમિટી દ્વારા તૈયાર કરાયેલા એક્શન પ્લાનને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થકી રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રેઝન્ટેશન બાદ આ મુદ્દા પર ચર્ચા પણ સામાન્ય સભામાં થઈ હતી, જેમાં congress પક્ષના કોર્પોરેટર જહા ભરવાડે આ report અંગે પોતાના મંતવ્યો રજૂ કરી આ કામગીરીમાં કોઈ પણ ભ્રષ્ટાચાર ન થવો જોઈએ તેવી વાત પર ભાર મૂક્યો હતો.
સૌપ્રથમ તો જે લોકો આ કમિટીમાં હતા, જે લોકોએ આ report આપ્યા છે, જે લોકોએ આ એક્સરસાઇઝ કરી છે, એવા પ્રોફેસર નવલાવાલા સાહેબે પોતે એવું કીધું કે ભાઈ, આ બધું કર્યા પછી પણ પૂર આવે એની કોઈ જવાબદારી નહીં, પૂર આવે પણ ખરું. એટલે જે રીતે આ લોકો વારંવાર મોટા મોટા વાયદા કરે છે, મોટા મોટા કરોડોના ભ્રષ્ટાચાર વિશ્વામિત્રીના નામે કરી ગયા છે. ભૂતકાળમાં પણ તમે જુઓ કે નાઇન્ટી ફોરમાં જ્યારે પૂર આવ્યું ત્યારે નાઇન્ટી ફાઇવમાં આ જ લોકોનું સર આ જ લોકોનું શાસન હતું, ત્યારે પૂર્વ મિનિસ્ટર અને અહીંયાના જે ધારાસભ્ય હતા અને આ આખી બોડીએ જે તે સમયે જે વખતે વિશ્વામિત્રીનું પાણી ડાયવર્ટ કરવાની જે વાતો અને જે વખતે નકશા બનાવ્યા હતા એ બધું અભરાએ ચડી ગયું. એ લોકોની હુસાતી હુસાતુસીમાં, એ લોકોના પોતાના આંતરિક રાજકારણના કારણે કોઈકનું સારું ના દેખાય એના કારણે vadodara શહેરની પ્રજાને ડૂબાડી દેવી. નાઇન્ટી ફાઇવ પછી અત્યારે કન્ટિન્યુ બે હજાર ચોવીસ સુધી અગિયાર વખત પૂર આવ્યા vadodara શહેરમાં. વારંવાર આ પૂર, તો આ લોકોને એ નહીં ખબર પડતી કે અગિયાર વખત કેમ પૂર આવ્યું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.